ગુજરાતમાં અનેક વખત પરીક્ષાઓમાં કૌભાંડ સામે આવતા હોય છે, પરંતુ હવે ગુજરાતમાં ફરી એક વખત સ્ટાફ નર્સની પરીક્ષામાં મોટો કૌભાંડ સામે આવ્યો છે. આ કૌભાંડ આન્સર કીને લઈને સામે આવ્યો છે અને આને જ લઈને યુવરાજસિંહ જાડેજાનું પણ સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ટેટટાટના ઉમેદવારોનું હજી આંદોલન પત્યું નથી. આ બધાની વચ્ચે ગુજરાતમાં પરીક્ષાઓને લઈને એક મોટો કૌભાંડ સામે આવ્યો છે. આ કૌભાંડ છે સ્ટાફ નર્સ ભરતી પરીક્ષાનો. સૌથી પહેલાં તો જો આ સમગ્ર કૌભાંડની વાત કરવામાં આવે તો અત્યારે જીટીયુ દ્વારા તો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, પરંતુ આ કૌભાંડને સમજવા માટે સૌથી પહેલાં તેની Answer Key છે તેને ખાસ કરીને જોવી પડશે. જે પ્રમાણે Answer Key બતાવવામાં આવી છે, જનરલી કોઈ પણ પરીક્ષા પતી જાય તે બાદ તેની Answer Key બહાર આવતી હોય છે. તેમાં જેટલા પણ પ્રશ્નો આપેલા હોય છે તેની જ સામે તેના ઓપ્શન્સના જવાબ આપેલા હોય છે, એટલે કે એ, બી અને સી અથવા ડીમાંથી જે તે તેનો જવાબ આપતો હોય છે તેને ત્યાં લખવામાં આવતું હોય છે. પરંતુ આ વખતની જે Answer Key હતી તેમાં દરેક સવાલના જવાબો ABCD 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 એવી જ રીતે ક્રમબદ્ધ તરીકે ગોઠવવામાં આવ્યા હતા. એટલા માટે થઈને અત્યારે હાલ લોકોમાં એક ચર્ચા ઊભી થઈ રહી છે કે સ્ટાફ નર્સ ભરતીની પરીક્ષામાં કોઈક મોટો કૌભાંડ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો આ વિષયને લઈને યુવરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષામાં ફરી એક વખત છબરડો ગોબાચારી એ સામે આવી છે. જી હા, આજથી 2 દિવસ પહેલા સ્ટાફ નર્સ 1903 પદ માટે આ ભરતીનું આયોજન થયું હતું. તેમાં જે પરીક્ષાનું પ્રશ્નપત્ર હતું એની જે Answer Key હતી એ ગતરોજ રજૂ કરવામાં આવી છે અને આ આન્સર કીમાં જે BCD જે અલગ અલગ સિરીઝના જે પેપર હોય એમાં જે આન્સરો જે સેટ કરવામાં આવ્યા છે એ સેમ સિક્વન્સના આન્સરો સેટ કરવામાં આવ્યા છે. એટલે કે પહેલાનો આન્સર એ હોય, બીજાનો બી હોય, ત્રીજાનો સી હોય, ચોથાનો ડી હોય, પછી પાંચમામાં ફરીથી એ બી સી ડી એ રીતે કરી અને સિક્વન્સમાં આ આન્સરો સેટ થયા છે. એટલે આ જે સેમ પેટર્ન જે છે એને કારણે ક્યાંક ને ક્યાંક શંકાઓ ઉપજાવી રહી છે કે 100 100 પ્રશ્નોમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે હોઈ શકે. અને ખાસ કરીને આ ગુજરાતી વ્યાકરણનું પેપર હતું, તો આ વ્યાકરણના પેપરમાં આ રીતે સેમ સિક્વન્સના આન્સરો કઈ રીતે સેટ કરવામાં આવ્યા તેની તપાસ થવી ખૂબ જરૂરી છે. એટલે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને તેની સાથે જોડાયેલા સંલગ્ન જે ભરતી બોર્ડ છે, ખાસ કરીને અમને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી કે જીટીયુ આની પરીક્ષા લીધી છે, તો આ બંનેની તપાસ થવી ખૂબ જરૂરી છે કે ભાઈ સેમ સિક્વન્સમાં આન્સરો કેમ સેટ થવામાં આવ્યા. કેમ કે આ દેખીતી નજરે કોઈ પ્રયોગ કે કોઈ સંયોગ નથી. કેમ કે જો પ્રયોગ કે સંયોગ હોય તો આટલા બધા આન્સરો સેમ સિક્વન્સમાં કે સેમ પેટર્નમાં સેટ થયેલા ન હોય, પરંતુ અહીંયા ક્યાંક સુનિયોજિત રીતે ગોઠવણ થયેલી હોય એવું અમને સ્પષ્ટ લાગ્યું છે. સુનિયોજિત રૂપનું કાવતરું હોય એવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે ભૂતકાળમાં આજથી 10 વર્ષ પહેલા એક ભરતી કૌભાંડ થયું હતું 2014માં રેવન્યુ ક્લાર્કનું. એ રેવન્યુ ક્લાર્કનું જે ભરતી કૌભાંડ હતું જેમાં કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમારે જે સિરીઝ છે એમાં બધી જ જગ્યાએ બી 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 આન્સર ટીક કરીને આવવાનો છે અને તમે બધા પાસ થઈ જશો. અને એમાં થયું પણ એવું કે મોટાભાગના લોકો જે બી આન્સર ટીક કરીને આવ્યા એ પાસ પણ થઈ ગયા. તો સેમ એવી જ કંઈક પેટર્ન એ અત્યારે પણ સામે આવી છે. તો આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અને અમારા જે સિલેબસ હોય એમાં રિઝનિંગ આવતું હોય છે. રિઝનિંગમાં પણ કહેવાય કે લોજિકલ મેથ્સ, તો એમાં પણ એક વખત આપણે પેટર્ન ખ્યાલ આવી જાય ને તો મોટાભાગના આપણે રિઝનિંગના જે આન્સરો જે છે એ બહુ આસાનીથી સોલ્વ કરી દેતા હોઈએ છે. તો આમાં પણ અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે સેમ પેટર્ન, સેમ સિક્વન્સ જે છે એને કારણે ઉમેદવારોને કદાચ 15-20 પણ પ્રશ્નો આવડતા હોય તો બાકીના પ્રશ્નો જે છે એ ઓટોમેટિક સોલ્વ થઈ જતા હોય છે. તો તાત્કાલિક ધોરણે આની તલસ્પર્શી એ તપાસ થવી ખૂબ જરૂરી છે. જો આની તલસ્પર્શી તપાસ નહીં થાય તો જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય થશે. એટલે આશા અપેક્ષા રાખીએ કે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ આની તલસ્પર્શી તપાસ કરે અને જે પણ આની પાછળ સંડોવાયેલા જે પણ વ્યક્તિઓ છે એ વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે પણ કહી શકાય ભૂતકાળમાં આજથી 10 દિવસ પહેલા એક ભરતી ઉપર આરોપ લાગ્યો હતો સિનિયર ક્લાર્કની, જે ધરમપુર ખાતે જે બિલપુડીની સંસ્થા આવેલી છે બીઆરએસ કોલેજ, તો તેમાં પણ 210માંથી 210 એક ઉમેદવારને પ્રશ્નપત્ર ના જે આન્સરો હતા એ પ્રમાણે જે Answer Key આવી તો એ પ્રમાણે એના આન્સરો હતા, એટલે 210માંથી 210 એ ઉમેદવારને આવેલા હતા અને ત્યારબાદ એ પરીક્ષા રદ કરવાની ફરજ પડી હતી. તો અમે આશા અપેક્ષા રાખીએ કે આમાં પણ જે મહેનતુ ઉમેદવારો છે એની સાથે અન્યાય ન થઈ અને આનો સુખદ નિરાકરણ આવે એવી આશા અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
એટલું જ નહીં, ઓલ ઇન્ડિયા નર્સિંગ સ્ટાફવાળાના જે લોકો છે તે લોકો પણ આ કૌભાંડના વિશે અત્યારે હાલ અનેક એવી વાતો કહી રહ્યા છે. હવે તેમને પણ સાંભળી કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્તે, હું વિપુલજી ચાવડા, ઓલ ગુજરાત નર્સિંગ યુનિયન. ગત 9/2/2025ને રવિવારના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષાની જે કાલે Answer Key આવી છે, તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર કીમાં ક્રમશઃ ABCD ABCD આખા 1થી 100 પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન, એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. અને બીજું, ઘણા વિદ્યાર્થીઓના કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષાર્થીઓ હતા તેમને 20-25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા. તો એનો મતલબ એવો છે કે 100 પ્રશ્નો હોય તો વાંચતા 1 કલાક જેટલો ટાઈમ લાગી જાય, તો 20 મિનિટમાં પણ પેપર પૂરું કરીને બેઠેલા વિદ્યાર્થીઓના ન્યૂઝ મળેલા છે. અને ત્રીજી વસ્તુ કે જે ભરતી આ પેપર છે તો પેપરમાં બારકોડ સ્ટીકર જ નથી, ડાયરેક્ટ ઉપર કોઈનો પણ સીટ નંબર ખબર પડી જાય. તો આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ એવી છે. તો સરકારશ્રીનું ધ્યાન દોરું કે યોગ્ય તપાસ થાય અને પછી જ આનું યોગ્ય નિરાકરણ આવે તેવી આશા રાખું છું.
ગુજરાતમાં અનેક એવી પરીક્ષાઓમાં મોટા મોટા કૌભાંડો સામે આવતા હોય છે, પરંતુ હવે આ વખતે ગુજરાતમાં ફરી એક મોટો સ્ટાફ નર્સિંગ ભરતીને લઈને એક મોટો કૌભાંડ સામે આવ્યો છે, જેમાં પેપર સેટ કરનાર સિક્વન્સ સેટ કરવાનું ભૂલી ગયા હોવાનો જીટીયુના રજિસ્ટરે ખુલાસો પણ કર્યો છે.
જો કે હવે આગામી દિવસોમાં જોવાનું રહેશે કે આને લઈને કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ. તેની સાથે જ કારણ કે કેટલા બધા વિદ્યાર્થીઓનું ભવિષ્ય આની સાથે જોડાયેલું છે, તેમ છતાં પણ આવી અનેક વખત ભૂલો કરવામાં આવે છે અને આવા જ કૌભાંડો ધીરે ધીરે બહાર આવી રહ્યા છે. અને ફરી એક વખત ગુજરાતમાં સ્ટાફ નર્સ ભરતીને લઈને આ સૌથી મોટો કૌભાંડ સામે આવ્યો છે. તેમાં ખાસ કરીને જે Answer Key હોય છે, જેમાં આન્સર લખવામાં આવતા હોય છે, તેમાં જ સિક્વન્સમાં ભૂલ કરવામાં આવી છે અને દરેક સિક્વન્સનો જવાબ ABCD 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 એવી જ રીતે લખવામાં આવ્યો છે. એટલે હવે કદાચ આના સાચા જવાબો કયા છે તેના ઉપર તો સવાલો ઊભા થઈ જ રહ્યા છે, પરંતુ આ સિક્વન્સ કેવી રીતે ગોઠવવામાં આવી છે, કોને ગોઠવવામાં આવી છે અને જે સમયે ગોઠવાતી હતી તે સમયે ઉચ્ચ અધિકારીઓ શું કરી રહ્યા હતા તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.